Patan તાલુકાના રાજપુર ગામમાં શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરના પાટોત્સવ નિમિત્તે દશેરાના પવિત્ર દિવસે નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમીના પાવન અવસરે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં ધ્રુમિલકુમાર અશ્વિનભાઈ પરિવારે યજમાન પદે બેસી ધર્મલાભ લીધો હતો. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનકુંડમાં શ્રીફળની આહુતિ આપવામાં આવી હતી. સમસ્ત ગ્રામજનોએ આ નવચંડી હવનના દર્શનનો લાભ લીધો હતો અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું.
શ્રી માતૃભ્યો નમઃ, શ્રી ભ્રાંત્યై નમઃ, શ્રી ગણપતયે નમઃ, શ્રી ક્ષેત્રપાલાય નમઃ, શ્રી કટુકાય નમઃ, શ્રી યોગિન્યై નમઃ.
ઇત્થાં મતેર્ભવતિ તેષ્વપि તેતિ સાધ્વી.
ખડગા પ્રભાની શ્રીં ક્ષુધાય નમઃ, શ્રીં છાયાય નમઃ, શ્રીં શક્ત્યై નમઃ, શ્રીં શાંત્યై નમઃ.